કચ્છ કેર ટીવી ન્યુઝની ટીમ ધોરડોમાં ઉજવાઈ રહેલ કાઈટ ફેસ્ટિવલની મુલાકાતે.
ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો જ બાકી છે અને ઠેર ઠેર ઉત્તરાયણ માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. તેવામાં હર વર્ષની જેમ આ વર્ષે ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ ભુજના ધારાસભ્યની ઉપસ્થિતિમાં આ પતંગોત્સવ ખુલ્લો મુકાયો હતો. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ કલેક્ટર અમિત અરોરા સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ પવન પણ ખૂબ સારો છે, તેના કારણે જુદા જુદા રાજ્યમાંથી આવેલા પતંગબાજો ખૂબ જ મજા લઈ અને પતંગ ચગાવી રહ્યા છે અને આ સાથે જ તમામે તમામ નાગરિકો ઉત્તરાયણના પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી અને સૌની સલામતી જાળવે તે અપીલ કચ્છ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીની આગેવાનીમાં અને ધારાસભ્ય શ્રી ભુજની હાજરીમાં કરવામાં આવ્યું. દેશ વિદેશના કાઇટિસ્ટો, બીજા રાજ્યના કાઇટિસ્ટો, જેમ કે બેંગોલની ટીમ વગેરે વગેરે, બીજા રાજ્યોની ટીમ, આપણી કચ્છની ટીમ, સાથે સાથે બેલારુસ, ભૂટાન, એવી રીતે જુદા જુદા દેશોની ટીમે ભાગ લીધું. આજે પવને ખૂબ સારું છે અને જ્યારે આજે ઉત્તરાયણનો પર્વ છે, આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે, તો સમગ્ર કચ્છના, સમગ્ર ગુજરાતના લોકો ખૂબ ચોકસાઈ સાથે આ પર્વ ઉજવે, ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે આ પર્વ ઉજવે અને સાથે સાથે કોઈને પતંગના દોરાથી કે કોઈને હાનિ ના થાય, ઈજા ના થાય, એનું પણ ખૂબ ધ્યાન રાખે. એની સાથે બધાને ખૂબ ખૂબ શુભકામના ઉત્તરાયણ પર.
તો બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા દેશ વિદેશમાંથી આવેલા પતંગબાજો સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમે દર વર્ષે અહીં કાઇટ ફેસ્ટિવલમાં આવીએ છીએ અને ખૂબ મજા માણતા હોઈએ છીએ. અને ખાસ જે વિદેશથી પતંગબાજ આવેલા છે તેની સાથે વાતચીત કરવામાં આવી, તે જણાવી રહ્યા છે કે મેં ઘણી બધી જગ્યાએ પ્રવાસ કર્યો છે, પરંતુ કચ્છમાં જે મારી આગતા સ્વાગતા થઈ છે અને જે મારી સરભરા કરવામાં આવી રહી છે તેવી સરભરા મેં બીજે ક્યાંય નથી અનુભવી. અને ખાસ તેઓ જણાવી રહ્યા છે કે આજે પવન ખૂબ જ સારો હતો અને તેના કારણે તેઓનો જે 30 મીટરનો પતંગ છે તે આખરે આકાશમાં ઉડી શક્યો હતો અને તેઓ ખૂબ જ મજા માણી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે આવું વ્હાઇટ ડેઝર્ટ મેં પહેલાં ક્યાંય નથી જોયું, તે ફક્ત ને ફક્ત કચ્છમાં જ જોવા મળી રહ્યું છે. આવો આ અંગે વધુ સાંભળીએ દેશ વિદેશમાંથી આવેલા પતંગબાજોના શબ્દોમાં.
Hi, my name is Emma and I'm from Denmark, Scandinavia. I feel amazing. I've heard about this place in school, so now I'm finally here. So I'm really excited, and so is my team. I'm enjoying it a lot. We finally have a lot of good wind today. Yesterday we were in Ahmedabad Riverfront and the wind was okay, but out here the wind is steady, it's strong, so we can finally fly our big kites. We have a 30-meter kite with us, and finally we can put it up to the sky. So we're so excited as kite flyers to get it up in the sky. I've never been here before, so this is my first time, and we have taken a lot of pictures already. It's very fun cultural experience because we don't have anything like it back where I'm from. So it's a lot of fun for sure. Well, first of all, the culture is beautiful. We just saw the dancing before, and I loved every second of it. And everyone is extremely hospitable. They never let me do anything. Everyone treat me like I'm a princess. So it's been amazing, especially because I've been traveling to many places, but no one has treated me as well as they have done here. So everyone has made a really good impression on me for sure. It's really good here. I love it.
Bhavesh Purohit from Mumbai. Kite festival દર વખતે અમે આવીએ છીએ અને લોટ ઓફ એન્જોય કરીએ છીએ, કારણ કે અમે વેરાયટીઝ કાઇટ્સ ઉડાવીએ છીએ. રોકોકો છે, આ છે. આ અમારા ટીમની જે ઓલું છે લોગો, એને ઓલી છે.
જી નમસ્કાર, મારું નામ છે વિપુલ બેન્કર અને હું આદિપુરથી આવું છું ફેમિલી સાથે. બહુ જ મજા આવી રહી છે. આવો આંતરરાષ્ટ્રીય ફેસ્ટિવલ તો અમે એકવાર જોયો હતો, પણ આજે કચ્છના વ્હાઇટ રણમાં આનંદ લેવાની જે મજા છે, ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ. જો અમે પૂરો ફેમિલી સાથે આવ્યા છીએ અને બધા ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ. હા, અહીંયા અલગ અલગ દસેક દેશના કાઇટિસ્ટ આવે છે અને જે ખૂબ જ સરસ મજાના પતંગ લઈને આવે છે. આકાશમાં જોઈ શકાય છે કે રંગબેરંગી અલગ અલગ પ્રકારના પતંગ અહીંયા આપણે જોઈ શકીએ છીએ અને જોવાનો જે અનેરો આનંદ અમને અહીંયા મળી રહ્યો છે.
राधे राधे, जय श्री राम। तो हम लोग जयपुर से आए बाइक राइड करके। जयपुर राइडर्स क्लब हमारे ग्रुप का नाम है।
इंटरनेशनल काइट फेस्टिवल के बारे में अभी तक हमने सिर्फ सुना था कि व्हाइट रन में होता है मकर संक्रांति पे। लास्ट ईयर में आया था, बट एक दिन डिले हो गया था, तो उस वजह से हम देख नहीं पाए थे या एंजॉय नहीं कर पाए थे। इस बार हम यहाँ पर हैं और सर है हमारे मांडवी से, उन्होंने हमें पतंग उड़ाने दिए, तो I am thankful to sir and आप लोग एक बार जरूर आइएगा, आप बहुत एंजॉय करोगे। यहाँ पे व्हाइट रन के साथ साथ में आप काइट भी देख पाओगे। Thank you.
આજે અમારા માટે ગૌરવની વાત છે કે 2025 અને કાઇટ ફેસ્ટિવલ આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ યોજાણું, જેમાં ઘણા 10-11 કન્ટ્રીના લોકો આવી અને પતંગબાજો અહીંયા પતંગ ઉડાડશે. અને એ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે આજે અમારા કચ્છ જિલ્લાના કલેક્ટર સાહેબ તેમજ જિલ્લા પ્રમુખ શ્રી તેમજ અમારા ભુજ તાલુકા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ તેમજ એના સાથે તાલુકા પ્રમુખ શ્રી તેમજ અન્ય મહેમાનો ખૂબ મોટી સંખ્યામાં પધારી અને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાણું ધોરડોમાં ઘણા વર્ષોથી યોજાય છે. મારા માટે ગૌરવની વાત છે કે મારું ગામ છે, હું એનું સરપંચ છું. આજે દિવસે દિવસ ધોરડો ખૂબ પ્રગતિ થતી રહે છે અને આંતરરાષ્ટ્રીય લેવલે પણ પ્રખ્યાતિ મળતી રહે છે. એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન હતું કે આ છેવાડાનું ગામ છે એ આંતરરાષ્ટ્રીય લેવલે સુધી પહોંચે અને પ્રવાસીઓ આવે. એનાથી ખૂબ પ્રવાસીઓ આવે છે અને મોટી સંખ્યામાં આવે છે. જે ઓલ ઓવર ધોરડો તો ઠીક, રણોત્સવ, એના સિવાય ઓલ ઓવર કચ્છમાં દરેક જેટલા આપણા સ્થળો છે ફરવાના એ બધે જઈ અને પ્રવાસીઓ કચ્છમાં મજા માણે છે. એ બધા ઓલ ઓવર કચ્છને આ ટુરિઝમથી એક એવી ઇન્ડસ્ટ્રી છે જેમાંથી રોજગારી મળે છે અને અહીંયા લોકો આવે છે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ, અમારા માટે ગૌરવની વાત છે. પતંગોત્સવની એ ખાસિયત છે કે આખા દુનિયામાં જેટલી કન્ટ્રીઓથી આવ્યા છે ત્યાં પણ એક પ્રખ્યાત વ્હાઇટ રણ થઈ શકશે અને એના જે અમુક અહીંના જે લોકો છે આપણા કચ્છના કે બહારના ગુજરાતના, એને ક્યારે પણ આવા પતંગો ઉત્સવ માણ્યા નહીં હોય, એ બધાને ઘર બેઠે આવું પતંગોત્સવ માણવા મળશે અને અહીંના નાના બાળકો સ્કૂલમાં જે ભણતા હોય એને પણ બહુ આનંદ આવશે, કારણ કે આવી એક્ટિવિટીઓ એ ક્યાંથી જોઈ શકતા હોય? આવો પતંગોત્સવ આંતરરાષ્ટ્રીય લેવલે અહીંયા લોકોને જોવા મળે છે એ બહુ ગૌરવની વાત છે.